વરસાદને લઈ વધુ એક અપડેટ સામે આવી રહી છે. આણંદના બોરસદના રૂદેલ ગામમાં વરસાદી પાણી ભરાયા. ગામમાં પાણી ભરાતા બે હજાર જેટલા લોકો પણ પ્રભાવિત થયા છે. ગામમાં ચારથી પાંચ ઇંચ પાણી ભરાયેલા રહેતા માર્ગો પણ બંધ કરાયા છે. માર્ગો પર પાણી ભરાતા લોકોને હાલાકી પણ એટલી જ પડી રહી છે. પાણીના નિકાલ માટેનો કાસ ઓવરફ્લો થઈ જતા સ્થિતિ વિકટ થઈ છે. રૂદેલ સહિત આસપાસના પાંચ જેટલા ગ્રામો ગામો પણ પ્રભાવિત થયા છે.
ગતરોજ બોરસદમાં જે પ્રમાણે ભારેથી અતિ ભારે વરસાદ ખાબક્યો હતો તેને કારણે બોરસદ તો જળમગ્ન બન્યું છે, પરંતુ બોરસદનું જે પાણી જે દિશા તરફ નીકળી રહ્યું છે તે દિશાના જે ગામડા છે તે ગ્રામ્યની સ્થિતિ હું આપને બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે અહીંયા જે પ્રકારની સ્થિતિ હજુ પણ ચોવીસ કલાક થઈ ગયા હોવા છતાં જે પાણી છે તે ઓસર્યા નથી અને ગામમાં પણ કેળસમા પાણી છે. અત્યારે આપણે ઉપસ્થિત છે રૂંદેલ ગામમાં કે જે બોરસદને અડીને આવેલું ગામ છે અને જ્યાંથી આજે પાણીનો નિકાલ થઈ રહ્યો છે તે કાંસ આપ જોઈ રહ્યા છો, બાજુમાં જે કાંસ થઈ રહ્યો છે, ધસમસતો આ પાણીનો પ્રવાહ છે તે ક્યાંક ને ક્યાંક જે કહી શકીએ કે જે પ્રકારેનું આજે જળ પ્રલય જે આ વિસ્તારમાં વરસ્યો હતો તેનું સાક્ષી પૂરી રહ્યું છે. જે પ્રમાણે આટલા કલાક વીતી ગયા છે, લોકોના ઘર પાણીમાં ગરકાવ થઈ ગયા છે. અત્યારે જે પ્રકારની સ્થિતિ છે આપણા ગામમાં, અહીંયાથી આગળ જઈએ તો છાતી સમાણા પાણી છે હજુ પણ, અને ગામનું જે આ પ્રવેશવાનો જે મુખ્ય માર્ગ છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે બંધ થઈ ગયો છે. સ્થાનિકો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે, કારણ કે જે પ્રકારે આ અચાનક જે ધસમસતો આ પાણીનો પ્રવાહ છે તે હજુ પણ તેના જે સ્તર છે તે નીચે નથી ઉતર્યા. જે દિવાલો પર જે માર્કિંગ જોવા મળી રહ્યા છે તે જોઈને સમજી શકાય છે કે ગતરોજ જે પાણીનું લેવલ છે તે અહીંયા ક્યાંક હજુ પણ પાંચથી છ ફૂટ આનાથી પણ વધારે પાણી અહીંયા ભરાયેલા હતા અને જે આ જે સ્થિતિ છે અત્યારે કેરસમા પાણી આટલા કલાકો પછી પણ અહીંયા યથાવત છે. એટલે ચોક્કસથી મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે કે જે કાંસ વિભાગ છે તેણે આ કાંસની સફાઈ કરી હતી કે કેમ, અને જો કરી છે તો પછી આટલું પાણી અહીંયા આટલા કલાકો સુધી પણ ભરાઈ રહેવા પાછળનું કારણ શું છે તે જાણવું અતિ મહત્વપૂર્ણ છે. Yashdeep Gadhvi, Gujarat first.